જૂનાગઢ હવે જાણે વિવાદોનું ગઢ બની રહ્યું છે. ભવનાથ મંદિર અને અંબાજીનો વિવાદ ચાલી રહ્યો છે ત્યારે હવે સત્તાધારના આપા ગીગાનો વિવાદ સામે આવ્યો છે. સત્તાધારની જગ્યાના મહંત પર બીજા કોઈએ નહીં તો તેમના સગા મોટા ભાઈએ નીતિન ચાવડાએ જ આરોપ લગાવ્યા છે. તેમણે તેમના નાના ભાઈ અને મહંત વિજય બાપુને કૌભાંડી અને પરસ્ત્રી ગમન કરનારા કહ્યા છે. તેમનો દાવો છે કે તેમના ગીતા નામની યુવતી સાથે પ્રેમ સંબંધ છે અને તેમણે ખાનગીમાં લગ્ન કે મૈત્રી કરાર પણ કર્યા છે. આ ગીતાએ તેમને બ્લેકમેલ કરીને તેમની પાસેથી કરોડો રૂપિયા પણ પડાવ્યા છે. નીતિન ચાવડાએ વિજય બાપુ પર આક્ષેપ કરતો પત્ર ગૃહપ્રધાનને લખ્યો છે. તેની સાથે પત્રકાર પરિષદ પણ કરી છે. તેમણે પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે સત્તાધારના મહંતના ટ્રસ્ટની તપાસ થવી જોઈએ. તેમાં બહુ મોટા પાયા પર ગેરરીતિ થઈ રહી છે. તેના નાણાકીય વ્યવહાર શંકાસ્પદ છે. તેની સાથે અહીં મોટા પાયા પર વ્યાભિચારી પ્રવૃત્તિઓ પણ થઈ રહી છે. આની સામે ફરિયાદ કરનારાઓને માર મારવામાં આવે છે. તેમનો દાવો છે કે તેમણે આ મુદ્દે સીએમથી લઈને ગૃહપ્રધાન સુધી તમામને વાકેફ કર્યા છે. તેની સાથે સત્તાધારના વહીવટને કૌભાંડી વિજય બાપુ પાસેથી છીનવી લઈને સરકાર વહીવટીદાર નિમે તેવી માંગ પણ કરી છે. મહંત વિજય બાપુના સગા મોટા ભાઈના આરોપોના પગલે રીતસરની ચકચાર મચી જતા વિજય બાપુએ જવાબ પણ આપ્યો છે. તેમણે જણાવ્યું હતું કે ચોક્કસ લોકો આ વિવાદ પાછળ છે. તેમણે જણાવ્યું હતું કે અમારી સંસ્થા બસો પચાસ વર્ષ જૂની છે. આજ દિન સુધી અમારી સામે પોલીસ કેસ સુદ્ધા પણ થયો નથી. અમે સનાતન ધર્મના ટેકેદારો છીએ અને તેમાં માનનારા પણ છીએ. તેથી અમે સેવાનો માર્ગ અપનાવ્યો છે. અમે કોઈને વશીકરણથી વશ કરીને અમારું સામ્રાજ્ય ઊભું નથી કર્યું. અમે ભજન પરંપરા અપનાવી છે. અમે લોકો સમક્ષ હાથ જોડીને અમારો પ્રભાવ ઊભો કર્યો છે. અમારો હેતુ દીન દુખિયાના હૃદય સુધી પહોંચવાનો છે. અમે પ્રકૃતિ કલ્યાણ, માનવ કલ્યાણની સાથે ભજન પરંપરાને પણ અપનાવી છે. તેમણે જણાવ્યું હતું કે નીતિનભાઈના આરોપોના અંગે હું ફક્ત એટલું જ કહીશ કે સરકારને તેમાં કંઈ પણ શંકા જેવું લાગતું હોય તો તપાસ સમિતિ નિમીને તપાસ કરાવે, જેથી સત્ય પણ બહાર આવે. અમે આ તપાસમાં પૂરેપૂરો સહયોગ આપવા તૈયાર છીએ. આજે અમારી પર જે આરોપો મૂકવામાં આવ્યા છે તેને અમે અમારી સમક્ષ આવેલી કસોટી તરીકે જોઈએ છે. સત્તાધારનું સત એવું છે કે આ જગ્યા પર જ્યારે પણ છાંટા ઉડાડવામાં આવ્યા છે તેમાંથી તે વધુ સ્વચ્છ થઈને બહાર આવ્યું છે. જૂનાગઢના સત્તાધારના વિવાદના પડઘા છેક Surat સુધી પડ્યા છે. સુરતમાં એક સાથે પાંચસો શ્રદ્ધાળુઓએ આવેદન આપ્યું છે. તેઓએ સનાતન ધર્મ અને મહંત વિજય બાપુના સમર્થનમાં આવેદન આપ્યું છે. ગુર્જર ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા આ આવેદન આપવામાં આવ્યું છે. અન્ય સમાજના આગેવાનો પણ તેમાં મોટી સંખ્યામાં જોડાયા છે.
કલેક્ટર મારફતે મુખ્યમંત્રીને પણ આ અંગે રજૂઆતો કરવામાં આવી છે. આગેવાનોનું કહેવું છે કે મહંત વિજય બાપુ પાસેથી રૂપિયા પડાવવાનું ષડયંત્ર ચાલી રહ્યું છે. તેમાં મોટા માથાઓના હાથ હોવાની શંકા પણ તેમણે વ્યક્ત કરી છે. તેમણે પણ આ બાબતની સરકાર તટસ્થ રીતે તપાસ કરે તેવી માંગ કરી છે. વિજય મહંતના મોટા ભાઈ નીતિન ચાવડાએ મુખ્યમંત્રીને રીતસરનો પત્ર લખ્યો છે કે વિસાવદર તાલુકામાં સત્તાધારમાં આપા ગીગાનું મંદિર છે. અહીં હાલમાં મહંત અને એકમાત્ર ટ્રસ્ટી વિજય ભગત મંદિરનો વહીવટ સંભાળે છે. તે મંદિરના મુખ્ય મહંત છે. તે લગભગ વીસ વર્ષથી વહીવટ કરી રહ્યા છે. મંદિરની પોતાની બારસો વીઘાથી વધુ જમીન છે. મંદિરની જોડે સાહીઠ જેટલી ગેરકાયદે દુકાનો છે. તેનું વાર્ષિક ભાડું બે થી અઢી લાખ છે. આ ઉપરાંત મોટી ગૌશાળા છે અને તેના દૂધની આવક વર્ષે કરોડો રૂપિયાથી વધારે થાય છે. જ્યારે ખેતીની વાર્ષિક આવક પચાસ કરોડ અને ધર્માદાની આવક સો કરોડ રૂપિયા થાય છે. નીતિનભાઈનો આરોપ છે કે આ બધી રકમ મહંત વિજય ગુરુ ગેરમાર્ગે વાપરી રહ્યા છે. જો કે તેઓ આના સિવાય કોઈ ચોક્કસ પુરાવા પણ આપી શક્યા નથી. તેમણે જણાવ્યું હતું કે આજે મહંત બનેલા વિજય બાપુ વીસ વર્ષ પહેલા પોલીસની પરીક્ષા આપતા હતા, પરંતુ તેઓ તેને પાસ ન કરી શક્યા. તે બે હજાર ચારથી સત્તાધારમાં મહંત તરીકે સ્થાયી થયા છે. આ વિજય બાપુ નીતિન ચાવડાના કુલ છ ભાઈઓમાંના સૌથી નાના ભાઈ છે. તેમની બાપ દાદાની ખેતીની જમીન તેમજ રહેવા માટેનું ઘર બધું જ બોરડી ગામે આવેલું છે. વિજય ભગતનું પૂર્વાશ્રમનું નામ વાલાજી મોહન ચાવડા છે. મોટા ભાઈ નીતિન ચાવડાએ જ વિજયને અમરેલીમાં કોલેજ સુધી ભણાવી સ્નાતક કરાવ્યો હતો. નીતિન ચાવડાએ જણાવ્યું હતું કે વિજય ઉર્ફે વાલજીની પ્રવૃત્તિઓ કોલેજના સમયથી જ ખરાબ હતી. તેઓ કુસંગે ચડી ગયા હતા. સમાજને ન શોભે તેવી પ્રવૃત્તિ પણ કરતા હતા અને દારૂનો નશો તો કરતા જ હતા તથા તેમના લફડા પણ એટલા જ હતા. આના લીધે તેમને ગુપ્ત રોગ પણ થયો હતો અને મેં તેમને તેમાંથી છોડાવી તેમની સારવાર પણ કરાવી હતી. છેલ્લા ત્રણેય મંદિર વિવાદમાં આશ્ચર્યની વાત એ છે કે સનાતન ધર્મના સ્થળો પર લઈ જઈને આટલો વિવાદ કેમ જોવા મળે છે? આ વિવાદમાં બીજા મંદિરોના મહંતે પણ જણાવ્યું છે કે જો બે ભાઈઓ વચ્ચે વિવાદ હોય તો તેને આ રીતે જાહેરમાં લાવવો યોગ્ય નથી. તેમાં કારણ વગર સનાતન ધર્મની બદનામી થઈ રહી છે. વિજય બાપુએ તો બધા જ પ્રકારની તૈયારી દાખવી છે, પછી સરકાર આમાં તપાસ સમિતિ નીમીને દૂધનું દૂધ અને પાણીનું પાણી કરી શકે છે. તેથી આ વિવાદને બહુ લાંબો ખેંચવાની જરૂર નથી.